નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. બે દિવસ વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે અમિત શાહ. બે દિવસ માટે ગુજરાત પ્રવાસે આવ્યા છે. સંસદીય ક્ષેત્રના વિકાસ કાર્યના ખાતમુહૂર્ત લોકાર્પણમાં ઉપસ્થિત રહેવાના છે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે ઘાટલોડિયા, નારણપુરા, વેજલપુરના વિકાસ કાર્ય કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. અમિત શાહ ગુજરાત મુલાકાતે છે, ત્યારે બે દિવસની ગુજરાત મુલાકાતે અમિત શાહ આવ્યા છે. વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. બે દિવસ દરમિયાન જે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં તેઓ હાજરી આપશે. સાથે જ સંસદીય ક્ષેત્રના વિકાસ કાર્યના ખાતમુહૂર્ત લોકાર્પણમાં હાજર રહેશે. તો સવારે થલતેજમાં તળાવના લોકાર્પણ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. અમિત શાહનો કાર્યક્રમ શું છે તેના પર નજર કરી રહ્યા છે. ત્યારે મિશન મિલિયન ટ્રી અભિયાનમાં પણ હાજર રહેશે. મકરબામાં સ્વિમિંગ પુલ અને જિમ્નેશિયમને પ્રજા માટે ખુલ્લું મૂકવાના છે. તો પ્રહલાદનગરમાં એએમસી વિકાસ કાર્યોના કાર્યક્રમમાં પણ હાજરી આપવાના છે અમિત શાહ. બોડકદેવ ખાતે સીએ અંતર્ગત પ્રમાણપત્ર એનાયત કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેવાના છે. એકસો અઠ્યાસી શરણાર્થીને ભારતીય નાગરિકત્વના પ્રમાણપત્ર શાહ એનાયત કરશે. નારણપુરા મામલતદાર કચેરી લોકાર્પણ કાર્યક્રમમાં પણ ઉપસ્થિત રહેશે. નારણપુરા વિધાનસભા કાર્યકરોને સંબોધન કરશે અમિત શાહ. તો આવતીકાલે ઓગણીસમી ઓગસ્ટે રક્ષાબંધન પર્વની પણ ઉજવણી કરવાના છે. અમિત શાહ બે દિવસ ગુજરાત મુલાકાતે છે.